વાગી ગયા છે 10:10. રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ચાલો આપણે જવાનું છે બહારગામ આજ લગ્નમાં. તો શાંતિ તૈયાર થાય એટલે આપણે નીકળવાનું છે. આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. ક્યાં જવાનું છે? કુતિયાણા. કુતિયાણા અમારે મેર સમાજ એક પ્રસંગ છે તો જવાનું છે. ચાલો શાંતિ કમ્પ્લીટ થઈ ગઈ છે તો નીકળવાની જ તૈયારીમાં છે.
બધાને સીતારામને આપણે તૈયાર થઈ ગયા તો એ જઈએ અમે વિવાહ કરવા.
ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. કુતિયાણા મેર સમાજ જવાનું છે ને કુતિયાણામાં જો શાંતિને કંઈ ઈચ્છા થાય આટો મારવાની તો આટો મારી તો બજાર દેખાડી હું, બાકી મેર સમાજ છે પાછા લગ્ન કરે ને રાણાવાવ.
હા, ચાહ્યું તો દેખાડ્યું બધાને.
ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. એવું છે કે નહીં ત્યારે કંઈ કરવા પડતો?
ના, કઈ નહીં, તૈયાર જ ચાલો.
ત્યારે જ છે ને, ત્યારે જ છે. ચાલો મોડું થઈ ગયું, 10 વાગે નીકળવું તો 10:10 થઈ ગઈ. ચાલો ફટાફટ નીકળીએ પહેલાં તો.
હાલો તો અમે નીકળે ગા. અમે આ વડવારે બસ પૂગ્યા. જો આ ઉષા પુલ ઉપર ચડ્યા ને હજી તો આથી કંડોળું આવી છે, પછી કોટડાનો પાટિયો આવશે, પછી માલ આવી આપણે. ને માલ છે આપણે કુતિયાણે જાય, કુતિયાણે રાખીએ તે માલના પણ કુતિયાણે રાખીએ ને લગન તો આપણે જઈએ. હાલો આપણે કંડોળે પૂગે ગયા. એમ જો આ કંડોળ છે તે કેટલી વાર લાગશે?
થોડીક વાર રે રાજી. તો ફાઇનલી કુતિયાણે પૂગી ગયા આપણે મેર સમાજ. અને ઝાઝા ટાઈમ પછી કુતિયાણાની અંદર પ્રવેશ કર્યો. લગભગ કઈ હતું
હા, હે ઘણો ટાઈમ છે. આપણે આ વિવાહ કેના કરવા આવ્યા હતા?
શેઠ જ્યોતિના વિવાહમાં આવ્યા હતા, એ પછી અહીંયા આવવાનું જ નથી થયું.
હા, એ પછી ને આવ્યા 3-4 વાર.
ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જોઈ લ્યો તો અમારે કુતિયાણાનો મેર સમાજ. અહીંયા અમારે પ્રસંગ કરવા આવ્યા છે, અમે અહીંયા પ્રસંગ કરવાનો છે. ચાલો હવે અહીંયા મહેમાન બધા બેઠા છે, આપણે અહીંયા વિવાહ કરે ને પછી પાછા માર્કેટમાં જાય હું તો જાય હું, નકર પછી રાણાવાવ તો છે જ. આ રીતના કંઈક છે એવડો બધો સમાજ અમારા મેરનો. ચાલો હવે પછી કન્ટિન્યુ કરીએ. તો અહીંયા મહેમાનોનું બધાયનું ભવ્ય સ્વાગત કરવામાં આવે. તો અહીંયા બધો ડાયરો બેઠો, અહીંયા વરરાજો બેઠો છે. જરીએ આ વરરાજો, આના લગ્નમાં આવ્યા અમે. તો આવીને આપણે ઘડીક તો બેઠા હતા, પણ હવે શું છે ચા પાણી પીને બેઠા, પછી હવે જમવા ઉઠાડ્યા છે. તો અમુકે તો જમી લીધું છે, જુઓ પાણી પીએ છે ને આપણે હવે જમવા જવાનો ટાઈમ થઈ ગયો તો પહેલાં જમી લઈએ. અહીંયા જુઓ જમવાનો જમણવાર ચાલુ થઈ ગયો.
ચાલો ફાઇનલ આપણે ખાઈ પીને થઈ ગયા છે કમ્પ્લીટ. અને હવે તો બાઈઓને ઉઠાડ્યો એટલે શાંતિને તો ન્યા હે ખાવા ગયું છે. હવે ખાઈ લઈ પછી નક્કી થાય આપણે ઘડીક બેહવું ખોટી થવું કે કુતિયાણાના બજારમાં કંઈ લેવા કરવાનું છે કે નહીં. અને આપણે હવે અહીંયા થોડુંક વધામણું કરવાનું છે, તો ચાલો સાંજલા પ્રથા હોય અમારે એટલે આપણે વધામણું લખાવી દઈએ. બાકી તો શાંતિ ખાઈ લઈ પછી હવે આપણે ખબર પડે કે કંઈક નીકળવાનું છે ખોટી થવું. ચાલો હવે પછી તો કન્ટિન્યુ કરીએ. તો આપણે વધામણું લખાવી આવ્યા. અહીંયા જુઓ વધામણું લખે છે ને આ વરરાજોને અહીંયા બેઠા. ચાલો ફાઇનલી તો વાગી ગયા છે 1:30 1:45 જેવું થઈ ગયું. શાંતિ ખાઈને ભાગે આવીને આવે ને પછી આપણી તો વાટ જોતા હતા તો એ તો ગઈ હતી ગોલા ખાવા. બોલો ખાધા પછી અંદર બેઠા બેઠા ગરમી થઈ છે તમારે મહેમાનો ને બે પાંચ બીજીઓ ને બાઈઓ હતી એટલે આપણી વેશમાંથી પછી બરકીને ગોલો ખાવા ગઈ હતી. ગોલો ખાઈને ભાગે આવી.
અમે ગોલો ખાઈ આવીએ ને ભાગે આવીએ હવે ગોલો ખાઈને તો હવે આપણે નીકળીએ ઘેર.
ઘેર જાઉં કે માર્કેટમાં જાઉં? કંઈ
કુતિયાણે માર્કેટ અટાણે મન હે તો એ ઘુમરો મારે દે જઈએ.
ખુલ્લી હોય કે બંધ હોય જઈએ તો ખબર.
એ ખબર ને તા
ગોલો કેવો કાઢો હતો?
ટાઢો ને ગોલો મસ્તી નો.
મસ્તીનો હતો. બોલવામાં હરમા હા જરા જરા ધીરું બોલે. ચાલો ફટાફટ અહીંથી લગ્નમાંથી આપણું કામ પૂરું થયું. હવે બાઇકમાં બેસી જઈએ, શાંતિને લઈ જઈએ માર્કેટમાં. કંઈ ખરીદી કરવાની થાય કે ન થાય હવે જઈએ તો ખબર. ચાલો તો અમે આવ્યા કુતિયાણાના બજારમાં, આવડ વસ્ત્ર ભંડારમાં આવ્યા ને શાંતિને એક મેસિંગ જેવું જો જડે જાય ને તો ઓઢણું લેવું છે, જોવે કે હવે મેસિંગ જ લેવું તારે કે અલગ પ્રકારનું લેવું હોય કે
અલગ ગમે તો અલગ લેવું.
જેવો મેળ હવે જોવે એમાં ભાઈ દેખાડ્યા જોવો એટલા બે ઢીકલા દેખાડ્યા શાંતિને, એમાંથી એકી પસંદ નથી પડ્યું. આ રીતના કંઈક દુકાન છે.
મને બ્લુ ગમે તો બ્લુ તમારે હે મલક
બ્લુ ગમે પણ બ્લુ તો મલક છે લ્યો.
આ તો અસલ છે.
સારું તો બીજા બીજા બતાવી છે આગળ. ચાલો તો શાંતિ જોવે આવડ વસ્ત્ર ભંડારમાં આવું કંઈક છે, ઉધાર બંધ છે. ચાલો તો અહીંથી દુકાનમાંથી નીકળ્યા, શાંતિને મેસિંગનો ન મેળાયો, મેસિંગ લેવાનું છે હવે બીજે કાંઈક તપાસ કરીએ તો જડે તો કે
બીજી દુકાન તપાસ કરી, આ તો ન જડ્યો કઈ મેસિંગ નો મેળ ન આવ્યો ને કાલે હગાઈ છે ને આજે કાલે ઓઢણું તો કાપડું તૈયાર છે.
બોલો તાત્કાલિક જોઈએ છે. ચાલો બીજે તપાસ કરવા જઈએ. ચાલો તો શાંતિને ઓઢણાનો મેળ ન આવ્યો, મેસિંગ જે જોતું હતું એ ન જડ્યું. એટલે હવે અહીંથી નીકળવાની તૈયારી થઈ ગયા ને અમારે રસના ગ્લાસનો ઓર્ડર આપ્યો. ચાલો રસ પીવો હોય તો આવી જાઓ. શાંતિ કે રસ પીવો, થોડી ગરમીને દહીં ઉપડી એટલે હે.
ગરમી બહુ થાય ને તો રસ પીએ લઈએ આપણે.
ચાલો ચાલો તો આપણે રસ પીને નીકળી ગયા. કુતિયાણામાંથી ક્યારના નીકળી ગયા. આમાં પવન બહુ છે એટલે કઈ સમજાય કે ના સમજાય એવું છે. પવન અતિશય છે મોટરસાયકલ પાસે.
નીકળી ગયા બજારમાંથી. હમણાં તો બહુ હગાઈમાં તો થોડી જાય.
હાલો રાણાવાવ જઈને કન્ટિન્યુ કરીએ. ફાઇનલી તો વાગી ગયા છે 4 અને આપણે ઘેર આવી ગયા છે. ઘેર જ જો કે 3:30 વાગ્યાના આવ્યા, પણ આવીને ઘડીક આરામ કર્યો. હવે ઊભા થયા, 4 વાગી ગયા. આપણે જવાનું છે દુકાને. શાંતિ તો હજુ સૂતી છે, જુઓ તમને જો પાછળ દેખાતી હોય તો સૂતી છે. અને આપણે હવે દુકાને જવું એ પહેલાં મેંગો પાર્ટી કરતા જઈએ. મેં કીધું થોડીક સોડા પીતા જઈએ તો બહારનું ખાધું છે તો આમ જરી જાય, બહુ કંઈ વાંધો ન આવે. મેં કીધું ચાલો સોડા પીને પછી નીકળીએ. આવે ને શું છે કે રસ્તામાં ઝાડ ને તડકો ને ગરમી એટલા લાગતા હતા ને, આખી શકલ બદલી ગઈ હતી. એટલે પછી આવીને ઘડીક મોઢું બોટું ધોઈ ફ્રેશ થઈને ઘડીક આરામ કર્યો. હવે કમ્પ્લીટ થઈને દુકાને જવું એટલે હવે શાંતિ ઉઠીએ એટલે તમને પછી વાત કરાવી. ચાલો હવે પછી કન્ટિન્યુ કરી હું અટાણે દુકાને જાઉં. વાગી ગયા છે 7 અને આપણે આવ્યા છે ઘેરે. શાંતિને થોડુંક કામ છે, અમારે મહેમાન જે છે ને 10-15 દિવસ ત્યાં રોકાણ લગભગ ભાગે જવાની તૈયારી હાલે છે. એટલે શાંતિએ ફોન કર્યો, માર્કેટમાં જાઉં, થોડીક ખરીદી કરવાની છે. હવે કામ ખરીદી કરવાની હોય એ તો એ જાય ને ખરીદી કરીને આવે ને પછી જો આપણી મેળી છે તો ઘેર આવીને પાછા બતાવ્યું. શાંતિ તાળું મારે ને અમારે મહેમાનને મોકલી દેવાને, રોકાવું જ નથી કંઈ નથી.
ના હજે તો કામ થાય માન આવી છે કાલે હગાઈમાં તો ખબર પડે કે કામ થાય, બાકી રોકાવા દે ને તો રોકાહે. એને પણ વિવાહ છે એટલે આના આના કરતી હતી. માનો ફોન આવ્યો હે સવારે, અમે તો વિવાહમાં ગાતા તો એવું કામ કરે, કાલે ખબર પડે કાલે.
એટલે કાલે કાલું ને એવું છે.
હા, આજથી અટાણેથી કામ કેવું કે ભાગી જાય ભાગી જાય, હજે કઈ નક્કી નહીં.
હા, પણ ત્યારે એ ટાઈપની દેખાય ત્યારે તો તમે અટાણે 7 વાગે ખરીદી કરવાનું નક્કી કર્યું ને અટાણે હોય.
ના ખરીદી ની કરવી હતી જ કે એને સંપલ લેવા તા, તો જાવું જાવું કરતી મોહી દીકરી પણ આમાં વેત ન આવ્યો એટલે આજ તો જાય તાર થાય ને કાલે હગાઈ છે, સવારે પેરેલ જવું.
સારું. હા, ને આપણે ઓઠણાનો મેળ નથી આવ્યો શાંતિને, જો અટાણે એવો રાણાવાવમાં મેળ આવે ને જોવે તો ભલે.
તો કાપડું તો અંદર પડ્યું લેલા તો થાય મને ઉઘાડ
તો કાઢ લે તો મેસિંગ ગોતવા જાય તારે.
હાલે તો
ચાલો તાળું પાછું ખોલવા જાય હવે શાંતિ. મગજ નથી જાજો કઈ. હાલો તો મેસિંગનું કાપડું શાંતિ કાઢી લીધું, આપણે કુતિયાણામાં ન મળ્યો. હવે અહીંયા ભેગું લઈ લઈએ.
કુતિયાણા બે ત્રણ દુકાનો ફેર્યા પણ ન બહુ કઈ મેળ આવ્યો.
મેસિંગ કલર નો જોડ્યો, બાકી ઓઢણા તો ઘણા હતા.
ઓઢણા ઘણા દેખાડે, ફૂલ મેસિંગ નથી થતી, થોડી થોડી થતી.
ચાલો તો હવે આ ભેગું લઈને જાય. હવે જો મેળ આવી છે તો લઈ લે ને, કે કાલે હગાઈમાં પછી અલગ પ્લાન બનાવવું જોઈએ.
હા.
ચાલો હવે પેલા માર્કેટમાં જઈએ, આપણે જવાનું છે દુકાને ફટાફટ. શાંતિને આપણી દુકાને ઉતારીને સીધી બજારમાં મોકલી દેવી. આપણે ભેગું થવા જવાનું ને, કારણ કે આપણી દુકાને ધ્યાન દેવાનું છે. પછી ત્યાં બાયું ભેગું જાજો ટાઈમ બગાડીએ તો ઘણી થઈ જાય. ચાલો તો આપણે દુકાને ભાગે આવ્યા ને શાંતિને એ જવા જાય માર્કેટમાં. દિવ્યેશ ભેગો કોણ છે ને આપણી તો એ દુકાને ખોટે છે, કારણ કે આપણે આ ધ્યાન દેવાનું હોય. દિવ્યેશ ને મા દીકરો ને હવે મહેમાન ને અમારા જાય બજારમાં. જોઈએ હવે હું ખરીદી કરીને આવે પછી તમને દેખાડી હું.
હાલો તો આપણે ભાગે આવ્યા, ગામમાંથી થોડીક ખરીદી કરવાની હતી, બધી કરાવ્યા. અટાણે કેટલા વાગે ગયા હોય ઘડિયાળમાં હજે તો કંઈ જોયું ને ખરીદી કરી તમને દેખાડીએ. આ પણ દુકાનેથી આજ વેલેરા ભાગી આવ્યા, કંઈ કે હમણાં મેલવા આવ્યા તે અટાણે જાહેર નહીં દુકાને. દિવ્યેશ ને દિનેશ ને હજે તો દુકાને હે ના, તો એ સેલે રહ્યા બે, તો આગળ એ પણ આવી હે ને અમારે રાંધવો તો રાંધેલીએ ને આપણે આ બધું લઈ આવી તમને દેખાડીએ. જો આ મટકી મેં આ રાખી દીધી, આંગળે રાખતા મટકી તો ધૂંસારા કર્યા, એમાં થોડોક ફેરફાર થઈ ગયો.
ગેસ આથી મૂકી દીધો બીજે.
ગેસ બીજે જવા અલગ અલગ કરી નાખ્યું બધું.
ફાઇનલી ભાગી આવ્યા માર્કેટમાંથી. ને હું છે કે આમ દુકાને આવી ગયું તો મૂકવા ઘેર આવવાનું હતું, હાલે નહીં તો એટલે પલ્લેથી આવે ને પછી આપણે હવે ફરસાણની દુકાનેથી રજા લઈ લીધી ને ઘેર ભાગી આવ્યા. તો આ કામ કામ ખરીદી કરે આવી શાંતિ દેખાડે, શાંતિ દેખાડ.
અમે હાલે નહીં, અમે તો ભાગે વાત, પણ એણે આજે વિડીયોનું કામ
વિડીયાનો થોડોક કટકોઈ બનાવવાનો હતો, એડિટિંગનું કામ બાકી છે હજે, બીજું ઘણું કામ આમાં રહેતું હોય એટલે પછી એમાં ટાઈમ દેવો પડે બધી સાઈડ.
એટલે એણે મોડું થતું હતું એટલે બાનું શાંતિનું જ દે,
એવું કંઈ ન હોય.
બાયુનું બાનું દે એટલે માને લઈ,
રામ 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 રામ.
માણા માને જ લઈ. તો આપણે સંપલ લઈ આમ દિવ્ય સારું ને મનીષા સારું, બે સારું.
ડબલ જોડી ઉતારી.
એક જોડ લેવા ખાતા ને બે જોડું લઈને આવ્યા. તો દિવ્યેશભાઈ હારું આ લીધી જોડ
ચાલો કમ્પ્લીટ આ જોડી દિવ્યેશને. હવે બીજી
ને આ મનીષા હારું આ જોડ લઈ.
અમારા મહેમાન 15 દિવસ અહીં છે ને, તો હવે એને સંપલની ખરીદી કરાવવી પડે.
આ મનીષા હારું લીધા આ સંપલ.
સરસ મસ્ત છે, કલર સરસ છે, સંપલ મસ્ત છે.
પાસે પૈકાઓમાં આ સંપલ સારા આવે ને બીજા તો ઓલા ઉતા પણ એ ન ગમ્યા બહુ.
બાકી આ નાસ્તો લેવા થોડોક, બે વેફરું, ચવાણું આપણું રાજાનું સ્પેશિયલ જોરીએ, મસ્ત વસ્તુ આવે.
ને થોડોક નાસ્તો ને બકાલું ને બધું ને આપણે થોડોક લેવાય ને બકાલું લેવાય ને બકાલું તો ધોવા મેલું બોલાવ્યું.
અને આ ઘર હાટું
આપણે એટલી ખરીદી કરી વાસ્તા થોડીક જ ને એમ આપણે
રસોઈ બનાવવાને.
રસોઈ બનાવવાની હે, તો રસોઈ બનાવી લઈએ.
તો હવે તો એ રસોઈ બનાવી અને આપણે વિડીયો એડિટિંગનું કામ બાકી છે. આ કામ થયો પૂરો. આજનો દી કંઈ આપણો આવો હતો. ચાલો તો એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye.